લિટલ ચેમ્પ્સ પ્રી સ્કૂલ દ્વારા સિંધુ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શહેરના સિંધુનગરમાં આવેલા નવજવાન મંડળ ખાતે 31/12/2023ને રવિવારે સવારે 7થી 10 કલાકે લિટલ ચેમ્પ્સ પ્રી સ્કૂલ તેમજ સિંધી સમાજના વિવિધ દાતાઓની સહયોગથી 2 વર્ષથી 10 વર્ષના બાળકો માટે સિંધુ ખેલ મહોત્સવ 2023નું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાળકોના સ્વાસ્થ્યને ઉપયોગી થાય અને અત્યારના મોબાઈલના યુગમાંથી બહાર આવીને વિવિધ શેરી રમતનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં સિંધી સમાજના આશરે 300 જેટલા બાળકોએ હોશભેર ભાગ લઈ તમામ રમતોનો ઉત્સાહભેર આનંદ લીધો હતો. બાળકોની ઉંમર વર્ષ મુજબ અલગ અલગ કેટેગરી બનાવવામાં આવી અને અલગ અલગ કેટેગરીમાં પ્રથમ ત્રણ નંબરવાળા બાળકોને સંસ્થા દ્વારા મેડલ, સર્ટિફિકેટ તેમજ અન્ય ગિફ્ટો દ્વારા પ્રોત્સાહિત કરાયેલ અને ભાગ લેનાર તમામ બાળકોને સર્ટિફિકેટ સમાજના આગેવાનોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ ભવ્ય રમતોત્સવમાં સિંધી સમાજના વિવિધ સંસ્થાઓના આગેવાનો, ઉદ્યોગપતિઓ, દાતાશ્રીઓ, વાલીઓ તેમજ નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અરે પંજે પંજે માનું તો હાથ જોરદાર તાળીઓ. અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓ ٻارن لاءِ.
الله مون نٿا وسرن او سنڌ جا.
ڊوسا ڪٿي ويو؟ اڊلي، وڙا، ڊوسا، ڊوسا.